કેન્દ્ર સરકારે જીએસટી સ્લેબમાં કરેલા ફેરફારના કારણે બરોડા ડેરીની પ્રોડક્ટ્સના ભાવમાં ફેરફાર થયા. જીએસટીના નવા દર આજથી લાગુ કરવામાં આવ્યા. ડેરી દ્વારા ઘી, પનીર તેમજ આઈસ્ક્રીમ સહિતની ડેરી પ્રોડક્ટ્સના ભાવમાં ફેરફાર કર્યા. ડેરી દ્વારા ઘીના ભાવમાં ચાલીસ રૂપિયા, પનીર કિલો પર પંદર રૂપિયા, આઈસ્ક્રીમ લીટર પર સોળથી વીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો. પાઉચ દૂધ પર પહેલાથી જીએસટી શૂન્ય ટકા છે, તેથી તેના ભાવમાં ઘટાડો કરવાનો કોઈ પ્રશ્ન નથી. આ નિર્ણયથી સ્પષ્ટ થાય છે કે સરકારનો જીએસટી ઘટાડો સીધો ગ્રાહકો સુધી પહોંચવાનો એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. આ પગલાંથી તહેવારોની મોસમમાં ગ્રાહકોને ખરીદીનો વધુ ઉત્સાહ મળે તેવી અપેક્ષા છે.
થઈ કે ભાઈ જીએસટીમાં ભાવ ઘટી ગયા છે, એટલે અમારા મિસિસે શ્રીખંડ જે લીધો એમાં રૂપિયા પરત દુકાનવાળાએ આપ્યા છે. એટલે જીએસટીનો ભાવ જે ઘટી ગયો છે એ બદલ સરકાર પ્રમાણે જે સરકારે કર્યું છે એ સારું પગલું છે. અને હવે પહેલાં લેવા આવતા હતા, અઠવાડિયે લેવા આવતા હતા, હવે અઠવાડિયામાં બે બે વાર લેવા આવવાની ઈચ્છા થાય છે. એ બદલ અમે સરકારનો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
એ આશા બી નથી કે આ પ્રોડક્ટ પર ભાવ ઘટી જશે, જીએસટી ઘટી જશે. આજે હું ગવર્મેન્ટને ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે એ મને જે શ્રીખંડ લઉં છું એની ઉપર જે જીએસટીનો ભાવ ઘટી ગયો છે એના ઉપર રૂપિયા મને પાછા આપે છે. એ બદલ હું thank you, ગવર્મેન્ટને thank you કહું છું. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવું આવી પ્રગતિ કરશો અને આગળ વધશો તો લેડીઝોનો સાથ સહકાર જલ્દી તમને મળશે.
ઓવરઓલ ભારતના દરેક નાગરિકોની સવાર મોદી સાહેબે સુધારી દીધી છે. જીએસટીમાં એક સરાહનીય જે એમને નિર્ણય લીધેલો છે જીએસટી ઘટાડવાનો, એનામાં નાનામાં નાનો વ્યક્તિથી લઈને મોટામાં મોટા વ્યક્તિ સુધી આને આનો લાભ મળે એવું અમને દેખાઈ રહ્યું છે.